જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક શાળાના બાળકોને ઉત્તરવહી આપવાની શુભ શરૂઆત કરવામાં આવેલ છે, જે ખૂબ જ આવકારદાયક પગલું છે અને તેનાથી બાળકોને લેખન ક્ષમતા વિકસાવવામાં ઘણો બધો ફાયદો થયો છે. બાળકો અને વાલીઓ પર પડતું આર્થિક ભારણ પણ ઓછું થયું છે અને એ ઉત્તરવહીની જે કાગળ છે એ પણ ખૂબ જ સરસ છે અને જે લખાણ લખવામાં આવે છે તેમાં પણ બાળકને ખૂબ મજા પડે છે. એટલે ઉત્તરવહી આપવા બદલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના બધા શિક્ષકો અને બાળકો અને શાળા પરિવાર આભારી છે. અસ્તુ, જય હિન્દ.
જેતપુર પ્રાથમિક શાળા બાળકો માટે જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર લુણાવાડા તરફથી જે ઉત્તરવહી આપવામાં આવી છે તે ખૂબ ઉમદા કાર્ય કરેલું છે અને આ ઉત્તરવહીના જે કાગળ છે એ પણ બહુ સારા, બાળકોને ગમે તેવા હતા અને બાળકો લખાણ પણ સારું એવું લખી શકે તે રીતનું હતું. અને એક બીજી ખાસ આમને જણાવ્યું કે ઉત્તરવહીની સાથે સાથે આમને પુરવણી પણ આપવામાં આવી કે જેથી કરીને બાળક વધારાનું લખાણ પણ પુરવણીમાં લખી શકે. તો આ પણ એક સરસ કામ હતું અને વધુને વધુ બાળકો ઉપયોગ કરી શકે એ માટે આ પેજ પણ આખું ખાલી રાખ્યું છે કે જેથી કરીને બાળકો વધારે ને વધારે લખાણ લખી શકે. અને ઉત્તરવહી જે પાનાની આપી હતી એ સંખ્યા પણ યોગ્ય હતી અને આનું જે પેજ છે એ પણ ફૂલ પેજ છે, ચોપડાનું આખું ફૂલ પેજ ટાઈપ આખી પુરવણી અને ઉત્તરવહી આપવામાં આવી છે. ખરેખર અમે અમારા શાળા પરિવાર વતી, અમારા તાલુકા વતી અમે જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર લુણાવાડાના ખૂબ ખૂબ આભારી છીએ કે આવી સરસ મજાની ઉત્તરવહી અને પુરવણી બાળકોને પરીક્ષા દરમિયાન આપવામાં આવી. બાળકોને જે ભારણ હતું, જે લાવવામાં આવતું અને શાળાને કંઈક ભારણ હતું, ઘણી જગ્યાએ શિક્ષકો પોતાના રકમ કાઢતા હતા, તો એ બધું હવે બંધ થયું અને જિલ્લા શિક્ષણ સમિતિએ જ્યારે આ પુરવણી ઉત્તરવહી આપી છે તો બાળકો સરસ મજાનું પરીક્ષાની અંદર પેપર લખી શકે છે. તો એ બદલ હું જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.